પાલિતાણામાં ભગવાન શ્રી કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે નીકળતી શોભાયાત્રા આજે 27મા વર્ષે ભવ્ય દબદબા સાથે નીકળી. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ પ્રસ્થાન કરાવ્યું તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ઉપસ્થિત રહી લાલાના દર્શન કર્યા. પાલિતાણા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની 27મી યાત્રા ખૂબ જ દબદબાભેર અને ભારે ઉમંગથી પાલિતાણાના રાજમાર્ગો પર ફરી હતી. સવારે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. યાત્રામાં સાધુ સંતો, ભાવિકો, નગરજનો સાથે ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ અને નગરસેવકો સહિત સંગઠનના પદાધિકારીઓ જોડાયા હતા. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ યાત્રાને સફળ બનાવવા સતત એક મહિનાથી જહેમત ઉઠાવી આખા પાલિતાણાને કેસરિયા રંગથી રંગી દે છે અને લોકોમાં યાત્રાના દર્શન કરવાનો સ્વયં માહોલ બને છે. યાત્રામાં જોવાલાયક ફ્લોટ પણ વિવિધ સંગઠનો, સંસ્થાઓ દ્વારા જોડાવામાં આવ્યા હતા.
આજે રથયાત્રા લઈને?
પાલિતાણામાં પરંપરાગત રીતે જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. આજે 27મી શોભાયાત્રા નિમિત્તે સમગ્ર પાલિતાણાવાસીઓ, ગુજરાતવાસીઓ અને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આવી શોભાયાત્રા સમાજ અને ધર્મને જોડવાનું કાર્ય કરે છે. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એ આવા શોભાયાત્રાઓના માધ્યમથી સમાજની દટ્ટ બને છે. આવા ધાર્મિક પ્રસંગોથી સમાજને દિશા પણ મળે છે, સમાજને દર્શન પણ મળે છે. સમગ્ર પાલિતાણાવાસીઓ અને આજુબાજુના પંથકમાંથી વિશાળ સંખ્યાની અંદર આ શોભાયાત્રાની અંદર સામેલ થવા માટે જનતા જનાર્દન પરંપરાગત રીતે ઉમટી પડે છે. આ ધાર્મિક ઉત્સવ છે, લોક ઉત્સવ છે. સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદની આયોજન સમિતિને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપના સતત પ્રયાસોથી સતત 27 વર્ષની આ શોભાયાત્રાની યાત્રા પૂર્ણ થઈ છે. આવી યાત્રાઓ સતત નીકળતી રહે, ધર્મનું રક્ષણ, સમાજને પ્રેરણા એ હંમેશા મળતી રહે. ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરું છું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.